તો રામાયણને સમજવી પડે. રામનો તમે વિચાર કરો, ખાસ ભાઈઓ માટે આ આ રામાયણ શું શીખવાડે? બધી બાબત એક બાજુ મૂકી દઈએ, માત્ર ખાલી રામ. એમને સમાચાર મળ્યા કે આવતીકાલે તમને અયોધ્યાના રાજા બનાવવાના છે અને અયોધ્યાની સંપત્તિ એટલે સ્વર્ગ ઝાંખું પડે, ઇન્દ્રને પણ લોભ લાગે ને, આટલી સંપત્તિ રામને મળવાની હતી. સમાચાર મળ્યા કે આવતીકાલે તમે અયોધ્યાના રાજા બનશો. પણ બીજા દિવસે કાર્યક્રમ બધો બદલી ગયો અને શું થયું? ચૌદ વર્ષનો વનવાસ. અયોધ્યાની સંપત્તિ મળવાની હતી, એના બદલા સુખ તો ગયું પણ દુઃખ આવી પડ્યું. ચૌદ વર્ષનો વનવાસ આવ્યો. પણ જ્યારે સુખ મળવાનું હતું ને છતાંય રામ એ જ પરિસ્થિતિમાં હતા કે હવે તો હું અયોધ્યાનો રાજા બની જઈશ, મારી પાસે ખૂબ સંપત્તિ આવશે, જરાય અભિમાન નહીં. જે પરિસ્થિતિમાં હતા એ જ પરિસ્થિતિમાં રહ્યા. અને બીજા દિવસે જ્યારે સમાચાર મળ્યા કે અયોધ્યાનું રાજ હવે મારે નથી કરવાનું, પણ મારે તો હવે ચૌદ વર્ષનો વનવાસ ભોગવવાનો છે, છતાંય રામ એ જ પરિસ્થિતિમાં, કોઈ જાતની એને તકલીફ નહીં. અત્યારે ભાઈઓને આમ જ્યાં ખાલી કંઈક ફાયદો થાય ને જમાવટ પકડી જાય ત્યાં તો આમ હાથમાં ન સમાય, મારા જેવું કોઈને નહીં એમ. અને એના જ વ્યક્તિ આપણે હોય અને જ્યાં કંઈક ધંધામાં નુકસાની આવે, તકલીફ થાય, ઘણી જગ્યાએ જોઈએ ને માણસ સીધા આત્મહત્યાઓ કરી લે. શું કામે? હિંમત હારી જાય છે. એટલા માટે કે એના જીવનમાં શાસ્ત્રની સમજ નથી. ખાલી વિચાર કરવો કે શું રામના જીવનમાં દુઃખ હતું એવું દુઃખ આપણા જીવનમાં છે? સીતાજીના જીવનમાં દુઃખ હતું એવું દુઃખ આપણા જીવનમાં નથી. એનો કાંઈ કહેવાય નહીં અત્યારે. આ તો સારું, આ સરકારને કેરોસીન બંધ કરવા પડ્યા. પહેલાના વખતમાં કેરોસીનના ડબલા છાંટી લે, બોલો સીધા. પણ એ કોને ખબર પડે કે જે ભક્તિમય જીવન જીવેલા હોય, નાનપણથી ભગવાનની ભક્તિ કરી હોય તો યાદ રાખજો, મને તમને મૃત્યુની ખબર પડે. નાનપણમાં ભગવાનની ભક્તિ કરી હોય ને તો એ ભક્તિ આપણને યુવાનીમાં કામ આવે. યુવાનીમાં કરેલી ભક્તિ આપણને વૃદ્ધાવસ્થામાં કામ આવે અને વૃદ્ધાવસ્થામાં કરેલી ભક્તિ છે એ માણસનું મૃત્યુ સુધારે છે. ઘણાને એમ થાય, શાસ્ત્રમાં છે, કથા આવે છે અજામિલ બ્રાહ્મણની કે અંત સમયે નારાયણનું નામ લીધું અને પોતાના પાપ ધોવાઈ ગયા. તો ઘણાને એવું થાય કે અંત સમય જ્યારે નજીક હોય ને ત્યારે ભગવાનનું નામ લઈ લેશું આપણે, અને અંત સમયે ભગવાનનું નામ લઈ લઈએ એટલે આપણા બધાય પાપ ધોવાઈ જાય. શાસ્ત્રની વાત સો ટકા સાચી છે, પણ અંત સમયે ભગવાનનું નામ યાદ આવે ક્યારે? કે જો નાનપણથી ભક્તિ કરી હોય તો. આપણા બાળકને સ્કૂલની અંદર આખું વર્ષ ભણવા માટે મોકલવા પડે તો છેલ્લે ને પરીક્ષામાં કંઈક લખતા આવડે, નહીતર લખતા આવડે નહીં.
સીધું જો પેપર આપવા માટે જાય, પરીક્ષા આપે ને, તો બાળક એમાં કંઈ લખી ન શકે. એમ નાનપણથી કરેલી ભક્તિ યુવાનીમાં કામ આવે, યુવાનીમાં કરેલી ભક્તિ એ વૃદ્ધાવસ્થામાં કામ આવે ને વૃદ્ધાવસ્થામાં કરેલી ભક્તિ છે ને એ માણસને મૃત્યુ સુધારે છે. તો આમ નાનપણથી ભક્તિ કરી હોય તો, બાકી આડેધડ જીવન જીવેલા હોય તો એનું મૃત્યુ પછી આડેધડ થાય છે. એટલે વધારે અત્યારે તકલીફ એ છે, એટલે આપણે અત્યારના સમયમાં આપણે કોઈ કાળને જાણી શકતા નથી. એટલે કહીએ ને આપણે કે કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવી થશે. શું કામે? તો કે આપણે આડેધડ જીવન જીવી એટલા માટે મને તમને ખબર નથી પડતી, સંકેત નથી મળતા અને સીધું મૃત્યુ થઈ જાય છે.